સબસ્ક્રાઇબ ગુજરાતી સ્ટોરી સાચું દાન સાચી સેવા એક વખતની વાત છે દક્ષિણ ગુજરાતના એક ગામમાં દામોદર દાસ નામના એક સાધુ રહેતા હતા તેઓ બાળપણથી જ સેવા સત્ય અને દાનના માર્ગ પર ચાલતા ગામમાં તેઓને સૌ દાસજી કહેતા દામજી પાસે પોતાનું કશું ન હતું જે મળે તે ખાઈ લેતા અને ગામમાં ફરતા પણ હદે એટલું વિશાળ કે કોઈને દુઃખમાં જોઈને ક્યારેય ચૂપ ન બેસતા એક દિવસ ગામમાં ભારે દુર્ભિક્ષ પડ્યું ખેતરો સુકાઈ ગયા લોકો પાસે ખાવાનું બંધ થઈ ગયું ગામના ધનિક વેપારીએ પોતાની અનાજની કોઠારીઓ બંધ કરી દીધી કોઈ ગરીબને દાણા આપવાનું શરીર તૈયાર ન હતું એ સમયે દાદજી આગળ આવ્યા તે જે થોડા દાન ભિક્ષામાં મળ્યા હતા એ બધા ગરીબોને વહેંચી આપ્યા પોતે ભૂખ્યા રહેતા પણ બીજાને ભૂખ્યો ન રહેવા દેતા એક દિવસ ગામમાં એક અજાણ્યો યાત્રી આવ્યો તે બીમાર થાકેલો અને ખૂબ ભૂખ્યો હતો દાદજી પાસે એ દિવસે ભિક્ષામાં માત્ર એક રોટલી મળી હતી પોતે દિવસભર ભૂખ્યા હતા સતાયે રોટલી યાત્રિકને આપી દીધી યાત્રીએ ખાઈને કહ્યું હે મહાત્મા તું મને જીવતો રાખ્યો તારું આ દાન વ્યર્થ નહીં જાય કેટલાક દિવસ પછી ગામમાં અચાનક વરસાદ આવ્યો ખેતરો લીલાછમ થઈ ગયા પાક ભરપૂર થયો લોકો ફરી સુખી થયા સૌને સમજાયું કે યાત્રી કોઈ સામાન્ય માણસ ન હતો પણ ઈશ્વરનો દૂત હતો જે દાદજીને કરુણાની પરીક્ષા લેવા આવ્યો હતો ગામના વેપારીઓ પોતાની લાલચ પર શરમ આવી તેઓ દાદજી પાસે આવ્યા અને માફી માંગી એ દિવસથી ગામમાં એક નિયમ થયો ગામમાં કોઈ ભૂખ્યા ન સુવે દાસજીના જીવનમાં સૌએ શીખ્યું કે સાચું દાન એ છે જે નિઃસ્વાર્થ હોય જે દાન આપનારને હળવાશ આપે અને મેળવનારને આંસુ સુખાવે વાર્તાનો પાઠ સંપત્તિથી મોટું દાન નથી નીચવાળ સેવા એ સાચું દાન છે જે બીજાના દુઃખમાં સહાય કરે છે મનુષ્ય છે જો તમને વાર્તા ગમી તો લાઈક કરો તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં હો સબસ્ક્રાઈબ ગુજરાતી સ્ટોરી